કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે દિવસ છઠ્ઠો અને ભગવાનનું નામ છે ગિરિધર. ભગવાન ગિરિધર કેમ કહેવાય? ગિરિ એટલે કે પર્વત અને ધર એટલે એને ધારણ કરનાર કે એને ઊંચકનાર. અહીંયા કયા પર્વતની વાત થાય છે? તો અહીંયા વાત થાય છે ગિરિરાજ ગોવર્ધનની. ગોવર્ધન પર્વતને ભગવાને શા માટે ઊંચક્યો? સમગ્ર વ્રજમંડળના વાસીઓ ઇન્દ્રની પૂજા કરતા, પણ ખરેખર વ્રજવાસીઓએ ઇન્દ્ર નહીં પણ ગોવર્ધનની પૂજા કરવી જોઈએ એવું ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું. માટે બધાએ ગોવર્ધનની પૂજા કરી. કોપાયમાન થયેલા ઇન્દ્રએ અતિવૃષ્ટિ કરી અને અતિવૃષ્ટિ થતા સમયે ભગવાને ગોવર્ધનની પૂજા કરવા કહ્યું અને ગોવર્ધનને ઊંચકી લીધા અને એની નીચે સમગ્ર વ્રજમંડળના વાસીઓને ભગવાને સમાવ્યા. એટલા માટે થઈને ભગવાન ગિરિધર કહેવાના. તો આવા ગિરિરાજ ધરણ ગિરિધર ભગવાનના ચરણોમાં શત શત વંદન કરીએ.